Morbiમાં જૂની અદાવતમાં અકસ્માત સર્જી કાર ચડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. રેલવે સ્ટેશન પાછળ સ્વિફ્ટની પાછળ સ્કોર્પિયો ગાડી અથડાવી કારમાં સવાર 2 વ્યક્તિને ઈજા પહોંચતા હોસ્પિટલ લઈ જવાની ફરજ પડી. મોરબી એ ડિવિઝન પોલીસ ઘટનાસ્થળે પહોંચી અને આ મુદ્દે વધારે તપાસ હાથ ધરવામાં આવી છે. સંવાદદાતા હિમાંશુ મારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હિમાંશુ, જૂની અદાવત રાખી કાર અથડાવીને ઈજા પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, શું છે આખો મામલો?
જી ધરા, આપને જણાવી દઉં કે જે આ ઘટના છે તે સાંજે 6 વાગ્યે મોરબીના રેલવે સ્ટેશન રોડ ઉપર રેલવે સ્ટેશન નજીક બની છે અને સ્વિફ્ટ કાર રોડ સાઈડમાં પાર્ક કરીને રાખી હતી, તેની સાથે સ્કોર્પિયો ગાડી અથડાવી છે અને જે અથડાવાની બનાવ બન્યો એના કારણે સ્વિફ્ટ કારમાં બેઠેલા 2 વ્યક્તિને ઈજા થતા સારવારમાં લઈ ગયા છે. અને વધુમાં જે પોલીસ સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે તે મુજબ જે આ ઘટના બની છે તે વીસીપરા વિસ્તારની અંદર રહેતા 2 સામસામા જૂથ છે, તેમાં જૂની અદાવતના કારણે આ ઘટના બની છે અને કાર ચડાવીને સ્વિફ્ટ ગાડીમાં બેઠેલા વ્યક્તિઓને મારી નાખવા માટેનો પ્રયત્ન થયો હોય તે પ્રકારની માહિતી હાલમાં સામે આવી રહી છે. ધરા.
બિલકુલ હિમાંશુ, આભાર આપનો તમામ જાણકારી માટે. અમરેલીના ધારીમાં બે સિંહ